પણ આપણે શું, આપણે તો નમાલા બનીને બેસી ગયા છે. આપણે તો બસ જાતિનો ઠેકો લેવો છે કે હું ક્ષત્રિય સમાજનો, હું બ્રાહ્મણ સમાજનો છું ને એક એક જાતિના એક એક ઠગ ઊભા થઈ ગયા છે આપણા ગુજરાતમાં. એક પાટીદારનો ઠગ નેતા ઊભો થઈ ગયો, એક દલિત સમાજનો ઠગ નેતા ઊભો થઈ ગયો, એક ક્ષત્રિય સમાજનો ઠગ નેતા ઊભો થયો. રાજકારણીઓ પોતાના રાજનીતિક રોટલા શેકવા માટે જાતિવાદ કરે છે. એમાં એક પાટીદારનો નેતા ઊભો થયો તો બે હજાર સત્તરમાં. શું કર્યું એને? પટેલ સમાજની દીકરી જાય ને તો અમે રાતે બે બે વાગ્યા સુધી ચોકીમાં બેઠા હોય, ક્યાં ગયો એ જાતિનો નેતા? એને હજાર કરોડ રૂપિયા છાપી લીધા છે તમને ઉલ્લુ બનાવીને. બેન તાળીઓ ના વગાડતા, આપણે કઈ સારું કામ નથી કર્યું એટલે શાંતિથી મારી વાત સાંભળજો, એને સમજજો. મને તાળીઓની જરૂરત નથી, કેમ કે હું કોઈ નેતા નથી. તો ભાઈએ કીધું કે બહુ સરસ વક્તા છે, પણ હું એમ કહું છું કે માઇક લઈને મોટા મોટા મંચથી મોટી મોટી વાતો કરવા વાળા તમને ઘણા મળી જશે. હું ખાલી વક્તા નથી, હું ગ્રાઉન્ડ ઝીરો ઉપર કામ કરું છું. અને બે પ્રમુખ કાર્ય મારા છે, એક લવ જિહાદ અને બીજું અવૈધ કબજો. લવ જિહાદ એટલે હિન્દુની દીકરીઓને, પછી કોઈ પણ સમાજની દીકરી હોય, હું જાતિવાદ નથી કરતી એટલે જ હું પોતાને કાજલ હિન્દુસ્તાની કહું છું કે હું કોઈ જાતિની નથી, મારું એક જ ધર્મ છે હિન્દુ, અને હિન્દુસ્તાનમાં રહું છું એટલે હિન્દુસ્તાની છું. એને ગર્વથી કહું છું કે મારા બાપનું છે હિન્દુસ્તાન. અને બીજું છે અવૈધ કબજા. જેવી રીતના અહીંયા ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે, એવી રીતના અયોધ્યામાં પણ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે. એને આપણી પેઢી એવા ભવ્ય રામ મંદિરો જોવાની સાક્ષાત બની રહી છે. તો આની શું ગેરંટી કે આજથી વીસ અથવા ત્રીસ વર્ષ પછી કોઈ વિધર્મી, વિધર્મી એટલે મુસલમાનોની જ વાત કરું છું, હું ખુલી નહીં બોલું છું, મને ડર નથી લાગતો, ભલે ધમકીઓ આપવી હોય તો આપે એ લોકોને. એટલે આપણા મંદિરની આ શું જવાબદારી કે આવનારા વીસ ત્રીસ વર્ષ પછી આ મંદિર રહેશે? કેમ કે હિન્દુઓ તો સુતેલા છે, મુસલમાનો આવી આવીને કબજા કરે છે, હિન્દુઓને પૈડી ક્યાં છે? બસ મંદિરો બનાવો, પણ મંદિરોને સાચવવું કે નહીં સાચવવું તમે કયો, હા કે ના? તો એવા અવૈધ કબજા ઉપર, વિધર્મીઓએ કબજા કરેલા આપણા હિન્દુ મંદિરો ઉપર, એના માટે પણ લડત લડું છું. એટલે આ બે પ્રમુખ કાર્ય મારા છે, લવ જિહાદ અને જમીન જિહાદ, જે આ વિધર્મીઓ કરે છે. અને આ બે ઉપર આપણે ચર્ચા કરશો. પરંતુ હાલ તમને ખબર છે કે ગુજરાતમાં હવે ચૂંટણીનો વાતાવરણ ફરી આવી રહ્યો છે અને ગુજરાતની હવામાં જે ઝેર ગોલી ગયું છે જાતિવાદનો, એટલે આજે હું જાતિવાદ ઉપર જ વાત કરીશ.
આજે આ કાર્યક્રમમાં સમસ્ત હિન્દુ સમાજની દરેક જાતિ અહીંયા છે, છે કે નહીં? ખાલી એવું તો નહીં ને કે બ્રાહ્મણ જ છે કે ક્ષત્રિયો જ છે, બધી જ સમાજની બધી જ જાતિઓ આજે અહીંયા છે. પણ કોઈ એમ મૂછો ઉપર તાવ દઈને કહી દે કે મારા સમાજની દીકરી મુસલમાનમાં નથી ગઈ, કે અહીંયા જે બે તાલુકા ભેગા થયા છે એ બે તાલુકાના લોકો એમ કહી દે કે અમારા ગામની દીકરી વિધર્મીઓના ઘરે નથી ગઈ, ગઈ છે. પણ આપણે શું, આપણે તો નમાલા બનીને બેસી ગયા છે. આપણે તો બસ જાતિનો ઠેકો લેવો છે કે હું ક્ષત્રિય સમાજનો, હું બ્રાહ્મણ સમાજનો, હું વૈશ્ય સમાજનો, હું રઘુવંશી છું, હું વાલ્મીકી છું, હું ઠાકુર છું, હું ચૌધરી છું. ને એક એક જાતિના એક એક ઠગ ઊભા થઈ ગયા છે આપણા ગુજરાતમાં. એક પાટીદારનો ઠગ નેતા ઊભો થઈ ગયો, એક દલિત સમાજનો ઠગ નેતા ઊભો થઈ ગયો, એક ક્ષત્રિય સમાજનો ઠગ નેતા ઊભો થયો. એવી રીતના અલગ અલગ જાતિઓના અહીંયા નેતાઓ ઊભા થયા છે. એને આપણે જાતિવાદમાં તો બાંટવાની કોશિશ કરે છે, જે અંગ્રેજો કરતા ડિવાઈડ એન્ડ રૂલ. એવી રીતના અમુક રાજકારણીઓ પોતાના રાજનીતિક રોટલા શેકવા માટે જાતિવાદ કરે છે. એમાં એક પાટીદારનો નેતા ઊભો થયો તો બે હજાર સત્તરમાં. શું કર્યું એને? પટેલ સમાજની દીકરી જાય ને તો અમે રાતે બે બે વાગ્યા સુધી ચોકીમાં બેઠા હોય, ક્યાં ગયો એ જાતિનો નેતા? એને હજાર કરોડ રૂપિયા છાપી લીધા છે તમને ઉલ્લુ બનાવીને. બેન તાળીઓ ના વગાડતા, આપણે કઈ સારું કામ નથી કર્યું, એટલે શાંતિથી મારી વાત સાંભળજો, એને સમજજો. મને તાળીઓની જરૂરત નથી, કેમ કે હું કોઈ નેતા નથી, ના મારો કઈ સ્વાર્થ છે, ના કુછ પાને કી ઈચ્છા હૈ, ના કુછ ખોને કા ગમ. સાધુ સંતોની જેમ હું પણ સર્વસ્વ ઘર બાર છોકરાઓ પરિવાર છોડીને ધર્મની રક્ષા કરવા માટે નીકળી ગઈ છું. કઈ સાધારણ જીવન નથી જીવતી, બહુ સારા પરિવારથી આવું છું, પણ તમામ સુખ સુવિધાઓ છોડી મારો નાનો બાળક નવ વર્ષનો છે. આપણી બહેનો અહીંયા છ કલાક નથી બેસી શકતી. આ મુસલમાનોની બાઈઓ જો શાહીન બાગમાં છ છ મહિના બેઠી હતી. એ ફેર છે આપણાને એના વચ્ચેનો. એને મારા જેવી કોઈ ગાંડી નીકળી પડે બધું ઘર બહાર ને એશો આરામની જિંદગી છોડીને, એને મુસલમાનોની ધમકીઓ ખાવા કે કિશન ભરવાડને મારી નાખ્યો એવી રીતના તને પણ મારી નાખશે. પણ જીવના જોખમે નીકળું છું, કેમ કે મને આ ધર્મની ચિંતા છે, મને મારા મંદિરોની ચિંતા છે, એને મારા હિન્દુ સમાજની દીકરીઓની ચિંતા છે કે આ વિધર્મીઓની એટલી હિંમત કેમ થઈ જાય કે આપણી હિન્દુ દીકરીને ભગાડીને લઈ જાય. અને આ જાતિવાદના લીધે થાય છે. રાજકારણીઓ રાજકારણ કરે, એને હિન્દુ સમાજ જે છે શાંતિથી સૂતો છે. હું એમ કહું, ધર્મ બચેગા તો હી દેશ બચેગા, નહીં તો સિર્ફ અવશેષ બચેગા. કૃષ્ણ બચેંગે, રામ બચેંગે, ચારો પાવન ધામ બચેંગે.
પણ ધર્મને બચાવવાની જવાબદારી લેશે કોણ? મારા બહેનો, જ્યારે જ્યારે અધર્મ વધ્યું છે આ ધરતી ઉપર, ત્યારે ધર્મની રક્ષા માતૃશક્તિએ કરી છે. સતયુગમાં માતા દુર્ગા આવ્યા, ત્રેતા યુગમાં માતા સીતા, તો દ્વાપર યુગમાં માતા દ્રૌપદી ધર્મની સ્થાપનાના નિમિત્ત બન્યા. કલયુગમાં આપણી પાટણની નાયિકા દેવી તો રાણી લક્ષ્મીબાઈ ઝાંસીના, એ લોકો બધા ધર્મની સ્થાપનાના નિમિત્ત બન્યા. તો હવે આ પાછું અધર્મ વધી ગયું છે ને આ ધર્મની સ્થાપના મારી બહેનો તમને જ કરવી છે. માટે હું ઘર છોડીને નારીઓને જગાડવા ગઈ છું. બોલો, કરશો કે નહીં? હા કે ના? શું હા, જયમાં કે નથી જયમાં? હવે આવી રીતના રક્ષા કરશો? હા કે ના? ધર્મની રક્ષા કરશો કે નહીં? વિધર્મીઓથી દીકરીઓને બચાવશો કે નહીં? પણ દરેક મુશ્કેલનું ઇતિહાસ જાણવું બહુ જરૂરી છે. એટલે જાતિવાદનો જે ઝેર આ નેતાઓ ઘોલી રહ્યા છે ને, જ્યારે આ નેતાઓ તમારા ઘરની બહાર આવે ને તો ચપ્પલ મારીને ભગાડજો, એને કહેજો કે હિન્દુ બનીને આવશે તો મત મળશે, અને તું કોઈ જાતિનો ઠગ બનીને આવ્યો તો જૂતા પડશે. ત્યારે તમને જાતિઓની વાત કરીને ભડકાવવાની કોશિશ કરશે ને, તો આજે તમને ઇતિહાસ કહું આ વિશાલ દેશનો કે ક્યાંય જાતિવાદ નતું. આ ઝેર એ લોકોનું ઘોલેલું છે. તમને સમજમાં આવશે તો તમે આવા જાતિવાદી નેતાઓથી કે આવા ઠગોથી લડી શકશો. માટે સૌથી પહેલા આપણે વૈદિક કાલના ભારતની વાત કરીએ. એને બહુ ટૂંકમાં પતાવીશ, કેમ કે મને ખબર છે કે એક વાગ્યો છે, આપને બધાને ભૂખ પણ લાગી હશે. એને અહીંયા બેઠા બેઠા હું ચિંતા કરતી હતી ને ભાઈને પૂછતી હતી કે ભાઈ, આ બધાના જમવાનું શું? તો કે બધાને દસ વાગે જમાડી લીધા. હવે અવાજ કોઈની નીકળતી નથી, એટલે મને ખબર છે કે બધા ભૂખા છે, એટલે મને માફ કરજો. મંચ ઉપર ઉપસ્થિત મારા સાધુ સંતો મહંતો બધાઈને મારા નમન છે. મારી સ્પીચ અહીંયાથી સ્ટાર્ટ કરું છું. અને મંચ ઉપર ઉપસ્થિત સમસ્ત રાજવી પરિવારને અને મારા ભાઈઓ બહેનો બધાઈને નમન. અને અહીંયા ઉપસ્થિત આટલા તડકામાં મારી જે બહેનો, જે બે તાલુકાના બહેનો આવ્યા છે, એ બધાઈને મારો શત શત નમન છે. કે વૈદિક કાલના ભારતની જ્યારે વાત કરીએ ત્યારે સમ્રાટ શાંતનુ કોણ હતા? ભીષ્મ પિતામહના પિતાજી હતા. એમને લગ્ન કર્યા સત્યવતીથી. સત્યવતી કોણ હતા? આ સમજજો બધું. આ જાતિવાદી ઠગ આવવાના છે હવે બે ચાર મહિનામાં, બધા દેખાશે ને ફરી ગુજરાતના માહોલમાં જાતિવાદનો ઝેર ઘોલશે. એટલે સમજજો કે સત્યવતી હતા મછુઆરા, એને મછુઆરાની દીકરી સત્યવતી.
સમ્રાટ શાંતનુથી લગ્ન કરે ત્યારે ભીષ્મ પિતામહ એક ક્ષત્રિયનો દીકરો, સત્યવતીનો એક મછુઆરાનો દીકરો સમ્રાટ બને એટલે ભીષ્મ પિતામહે આજીવન અવિવાહિત રહેવાની શપથ કરી. બોલો, ક્યાં જાતિવાદ છે કે ક્ષત્રિયનો દીકરો મછુઆરાના દીકરાને રાજપાટ સોંપીને પોતે અવિવાહિત રહે છે? એનાથી મોટું શું ઉદાહરણ છે કે જાતિવાદ હતો આપણા દેશમાં? પછી વિદુર, જેને હસ્તિનાપુરનો મહામંત્રી બનાવ્યો, કોને બનાવ્યો? તો કે આપણા ભીષ્મ પિતામહે. એટલે ક્ષત્રિય પછી ફરી એક દાસી પુત્રને હસ્તિનાપુરનો મહામંત્રી બનાવ્યા. એ વિદુર દાસી પુત્ર હતો. હતું ભેદભાવ દેખાય છે. આ વિશાલ ભારતના વિશાલ ઇતિહાસનું તમને અમુક સાક્ષીઓ તમારા સમક્ષ મૂકું છું, જે તે કરતા આ લડાઈ તમે લડો અને આ લડાઈ તમારે જીતવી છે, એટલે ઇતિહાસ યાદ રાખો. એના પછી વિદુર નીતિ આખા દેશમાં અર્થવ્યવસ્થામાં આપણે વખણાઈ ગઈ. એના પછી ભીમ હિડમ્બાથી લગ્ન કર્યા. કોણ હતા હિડમ્બા? વનવાસી હતા. હતો જાતિવાદ? એના પછી આપણા ભગવાન શ્રી કૃષ્ણ દૂધનો વ્યવસાય કરતા હતા, એમના પરિવારવાળા યદુવંશી વંશના, યાદવ કુલના એવા આપણા ભગવાન શ્રી કૃષ્ણ આપણા દેશને મહાન ગ્રંથ ગીતાજી આપ્યું. એ મહાન શ્રી કૃષ્ણજીએ કોઈ દિવસ જાતિવાદ નથી કર્યો. અને યાદવ કુલે ઘણા વર્ષો સુધી દેશ ઉપર શાસન કર્યું. હતો જાતિવાદ? આ કહે છે ને કે બ્રાહ્મણો કોઈક બીજાને ટકવા નથી દેતા કે ક્ષત્રિયો બીજાઓને ટકવા નથી દેતા. તમને ઉદાહરણ આપું છું, લડજો પછી તમારે લડવું છે, હું તો બોલીને જતી રહીશ. એના પછી આપણા પ્રભુ શ્રી રામજી શબરીના જૂઠા બેર ખાધા, એ તો બધાઈને યાદ છે, પણ માતા શબરીને શરણ કોને આપ્યું? મહર્ષિ મતંગે. આ કહે કે ઋષિ મુનિઓએ બધા ભેદભાવ ઊંચા કર્યા ને અછૂત લોકોને અછૂત કીધા ને એ લોકોને આવવા ન દીધા. હું એમ કહું કે મહર્ષિ મતંગે શબરીને, માતા શબરીને આશરો આપ્યો અને માતા શબરીને કહી ગયા કે એક દિવસ રામજી અહીંયા પધારશે ત્યારે તમારે એમનું ધ્યાન રાખવું છે. અને ત્યાં જ એક તળાવ હતો જે સડી ગયો હતો આખો તળાવ. ત્યારે લક્ષ્મણજીએ કીધું કે આ તળાવ સડેલો કેમ છે? એટલે બધા ઋષિઓ કહે કે આખું આમાં જીવાત પડી ગઈ છે, એટલે આ તળાવનું પાણી પીવા જેવું નથી. ત્યારે લક્ષ્મણજીએ કીધું કે જો શબરી માતા આ જલને છૂએ તો આ જલ પવિત્ર થાય. એટલે ફરી એક ક્ષત્રિય લક્ષ્મણના કહેવા ઉપર એક ભીલ સમાજની શબરીએ એ જલને છૂયું અને મહર્ષિ મત ઋષિઓ મુનિના આશીર્વાદ મળ્યા એને એ જલ શુદ્ધ થયું. બોલો, ક્યાં છે જાતિવાદ? એના પછી લવકુશ, કેના આશ્રમમાં ભણ્યા? ઋષિ વાલ્મીકીના આશ્રમમાં. ક્ષત્રિય પુત્ર લવકુશ, વાલ્મીકી તો કોણ? વનવાસી. એક વનવાસીના આશ્રમમાં લવકુશ ભણે ક્ષત્રિય પુત્ર. એને વાલ્મીકી આદિવાસી સમાજના તો હતા, પણ એના પહેલા એ ડાકુ પણ હતા ને એમને આખી રામાયણ લખી. એને એ રામાયણને આજે આપણે આપણા માથા ઉપર બેસાડીને પૂજીએ અને બધાય સંતો મહંતો રામાયણ થકી પોતાની વાત જન જન તક પહોંચાડે, રામકથા જન જન તક પહોંચાડે. બોલો, ક્યાં છે જાતિનો આ ભેદભાવ? આ આપણે વાત કરી વૈદિક ભારતની. હવે તમને પ્રાચીન ભારતના ઉદાહરણ દો. એટલે એટલા બધા ઉદાહરણ દઈને જઈશ કે આ જાતિવાદી ઠગોને ચપ્પલ મારી મારીને તમારા ઘરેથી ભગાડજો. ભારતનું સૌથી મોટું જનપદ કયું હતું? તો કે મગધ. મગધમાં કોનું રાજ હતું? તો કે નંદવંશનું. નંદવંશ કઈ જાતિના હતા? તો નાઈ જાતિના. તો જ્યારે મગધ ઉપર નાઈ જાતિનું રાજ હતું તો જાતિવાદ ક્યાં હતો? કે કે બ્રાહ્મણ ને ક્ષત્રિયો જ રાજ કર્યું છે. એવી જૂઠી વાતો તમને કહીને દલિત સમાજ એટલે કે વાલ્મીકી સમાજને આ તોડવાના પ્રયત્નો કરતા આ બધા નેતાઓને આજે આ સ્પષ્ટ જવાબ આપું છું. એના પછી આવ્યું મૌર્ય વંશ. કોણ મૌર્ય વંશ? આ બધું આપણે પ્રાચીન ભારતની વાત. જે મોર પાલવાનો ધંધો કરે એ મૌર્ય વંશ. એ મૌર્ય વંશના પ્રથમ રાજા બન્યા ચંદ્રગુપ્ત મૌર્ય, જેના પરિવારે આ વંશે પાંચસો છ વર્ષ પ્રાચીન કાળમાં આપણા દેશમાં શાસન કર્યું. ચંદ્રગુપ્ત મૌર્યને કોને રાજા બનાવ્યો? તો કે ચાણક્ય. કોણ હતા ચાણક્ય જાતિના? તો બ્રાહ્મણ હતા. હવે એક બ્રાહ્મણે એક મૌર્ય એટલે કે મોર પાલવા વાળા વ્યક્તિને ભારતનો ચક્રવર્તી સમ્રાટ બનાવ્યો. બોલો, ક્યાં છે જાતિવાદ? કયો મને દેખાય કોઈને જાતિવાદ? હા કે નામાં કયો? તો શું કામે તમે જાતિઓમાં વેચાણા છો? એના પછી રાજ થયું ગુપ્તા વંશનું. એટલે પાંચસો ને છ વર્ષ મૌર્ય વંશે શાસન કર્યું, પછી ગુપ્તા વંશ આવ્યા. એટલે ગુપ્તા વંશ કોણ હતા? એકસો ચાલીસ વર્ષ એ લોકોએ આપણા ભારતમાં શાસન કર્યું. એનું વ્યાપાર હતું ઘોડાઓનું, અસ્તબલનું. બોલો, ક્યાં છે ઘોડાવાળા, અસ્તબલવાળાએ આપણા દેશમાં એકસો ચાલીસ વર્ષ શાસન કર્યું? ક્યાં હતું જાતિવાદ? ખાલી ને ખાલી પ્રાચીન કાળમાં સિર્ફ છત્રીસ વર્ષ આખા પ્રાચીન કાળમાં ક્ષત્રિયોએ રાજ કર્યું હતું. એને એમાં પુષ્યમિત્ર શુંગ રાજાનો પરિવાર છોડીને બાકી કોઈ નહીં. એટલે લગભગ લગભગ બાણું ટકા શાસન જે આજના નેતાઓ દલિતો ને પીછડો ને આદિવાસી ને વનવાસી ને એવા એવા નામ દઈ દીધા છે મોટા મોટા, એ વખતે નતા દલિત કોણ, પીછડું કોણ, આ કઈ.